જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ચાલો થઈ જાવ તૈયાર. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આપણે આવી ગયા છીએ 2020 બાકાજીકી બોલાવા. તમે પણ ચોકા છક્કાની રમઝટ બોલાવશો. એ પહેલા આજથી આપણી ચેનલમાં ઇંગ્લિશ કોર્સ 2020 સિરીઝ શરૂ થઈ ગઈ છે. દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવશે. 20 દિવસ, 20 PDF file, 20 topic, English speaking course, question અને આન્સર બે છે. એ પહેલા અત્યારે જ તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. પ્રથમ દિવસે જ કરોડો વાક્ય બનાવશો. એ પહેલા આપણી ચેનલમાં 34,000 સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં 62,000 ફોલોઅર્સ પૂર્ણ થઈ ગયા છે અને ફેસબુકમાં 26,000 ફોલોઅર્સ પૂર્ણ થઈ ગયા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે યુટ્યુબ ચેનલમાં. ફેસબુકમાં દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 વોકેબ્યુલરી ટેસ્ટ પોસ્ટ આવે છે, દરરોજ 2 વિડીયો આવે છે. 8 વસ્તુ આમાં આવે છે, 5 વસ્તુ યુટ્યુબમાં આવે છે અને દરરોજ 3 રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવે છે. તમારા માટે તનતોડ મહેનત કરીને આ વિડીયો બનાવ્યો છે, આ સિરીઝ બનાવી છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બસ ખાલી માત્ર ને માત્ર 20 દિવસ તમે જોડાયેલા રહેજો, તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. એ પહેલાં દરેક વિડીયોની પીડીએફ ફાઇલ તમને ફ્રીમાં આપવામાં આવશે, પરંતુ તમે વિડીયો આખો જોઈ લેજો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. પીડીએફ ફાઇલ ફ્રી, પણ હું પીડીએફ ફાઇલ ફ્રી આપું છું, પણ ઘણા બધા લોકોએ હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી, તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વોટ્સઅપના ઘણા બધા ગ્રુપ બની ગયા છે. તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો જેટલો લોંગ છે એટલો જ તમારા માટે ઉપયોગી છે. આ 20 દિવસ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આના કરતાં હેલો કાંઈ છે જ નહીં, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં હું તમને શીખડાવીશ. પણ દરેક વિડીયોની પીડીએફ ફાઇલ માટે તમારે તમારા 5-5 વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું છે, કોઈ વ્યક્તિગત પર્સનલ વ્યક્તિને નહીં. તમે 5 ગ્રુપમાં વોટ્સઅપમાં શેર કરી નાખો, તમે મને સ્ક્રીનશોટ મોકલી દો, એટલે હું તમને ત્યારે ને ત્યારે પીડીએફ ફાઇલ ફ્રીમાં મોકલી આપીશ.
બરોબર? ઘણા બધા લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા મિત્રોને પણ ગ્રુપમાં એડ કરી દો અને આખા ગુજરાતમાં ફેલાવી દો. પીડીએફ ફાઇલ ફ્રી, 5 ગ્રુપમાં શેર કરો, પીડીએફ ફાઇલ ફ્રી. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો થઈ જાવ તૈયાર. આજે આપણે આવી ગયા છીએ ટુ બી. જો ટુ બી, ટુ have, બારે બાર કાળ, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પછી બારે બારે બાર ટેન્સ છે, મોડલ છે, બધાના ક્વેશ્ચન આન્સર, ક્વેશ્ચન આન્સર લઈને હું આવ્યો છું. આજે ટુ બી, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. વિડીયોના અંતે મેં તમને પ્રેક્ટિસ માટે 50 શબ્દો પણ આપ્યા છે અને પ્લસમાં મેં તમને પ્રેક્ટિસ માટે વાક્ય પણ આપ્યા છે. પણ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ ચાલો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા અંગ્રેજીની શરૂઆત કરતા પહેલા આપણને સર્વનામનું કોષ્ટક ખાસ અગત્યનું છે મારા વાલા. સર્વનામનું કોષ્ટક ખાસ અગત્યનું છે. સર્વનામનું કોષ્ટક અહીંયાથી જ અંગ્રેજીની શરૂઆત કરાય છે. તો અને આ કોષ્ટકનો આ કર્તા વિભક્તિ, આ છે કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, સંબંધક વિભક્તિ. આના ઉપરનો આખે આખો વિડીયો સંપૂર્ણ ડિટેલમાં વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. હંમેશા કર્તા વિભક્તિ આવે છે વાક્યની શરૂઆતમાં. આ છે કર્મ વિભક્તિ, હંમેશા ક્રિયાપદ પછી આવે કર્મ વિભક્તિ. અને આ છે સંબંધક વિભક્તિ, માલિકી દર્શક. આ 7 મોસ્ટ આઈએમપી છે, તમને આવડતા હોવા જોઈએ. ચાલો, આઈ, મી, માય. આઈ એટલે હું અને મેં. હું ખુશ છું, I am happy, બરાબર. મેં પાણી પીધું, I drank water. આવ્યું હું અને મેં. આઈ, મી, માય, હું, મને, મારું. જો આમાં મારો, મારી, મારું, મારા બધું માયમાં આવે, બરોબર. આના પછી હંમેશા નામ આવતું હોય. મારી, સોરી, મારી ગાડી, my car, બરાબર. તમારા પુસ્તકો, your books. તેણીના પપ્પા, હર ફાધર. તેનો ભાઈ, his brother. ચાલો, વી, અસ, અવર. વી એટલે અમે, આપણે, અમે, અમને, અમારું અથવા આપણે, આપણને, આપણું. You, you, your. તું, તને, તારું અથવા તમે, તમને, તમારું. છોકરા માટે હી આવે, હી, હિમ, હિઝ. તે, તેને, તેનું, તેનો, તેના, તેની. સી છોકરી માટે આવે, સ્ત્રી માટે સી, હર, હર. તેણી, તેણીને, તેણીનું, તેણીના, તેણીનો, તેણીના, જે હોય તે. ઈટ નિજી વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, હાગમટે સહપરિવાર. કેમાં આવે? ઈટમાં. It, it, it's. તે, તેને, તેનું, તેની, તેના. તમે જોઈ શકો છો અહીંયા પણ તે, તે, તેને, તેને, તેનો, તેની, તેનું, તેના, તેનું, તેની, તેનો, તેના. પણ આ કેમાં આવે? છોકરા માટે, પુરુષ માટે. અને આ પશુ, પક્ષી, પ્રાણી, નિજી વસ્તુ, સ્થળ માટે. ધે એટલે તેઓ, They, them, there. તેઓ, તેમને, તેમનું અથવા તેઓ, તેઓને, તેઓનું. જો તેમનું અથવા તેઓનું, તેમનું અથવા તેઓનું. આના કરતા સહેલું તમે ક્યાંય જોયું હશે નહીં. તેમનું અથવા તેઓનું. ચાલો, એ સિવાય WH. અંગ્રેજી સ્પોકન ઇંગ્લિશનો બેસ્ટમાં બેસ્ટ ટોપિક અને આટલા શબ્દ આવડતા હોવા જોઈએ, ખાસ અગત્યનું છે મારા વાલા. WH આપણે બોલીને તમે ક્યારે ને શું ને ક્યાં ને કોને, WH શબ્દ અગત્યના છે મારા વાલા. હુ એટલે કોણ, કોણ આવશે? Who will come. કોણ કોણ આવશે? Who all will come. What એટલે શું, વસ્તુ માટે આવે. What all શું શું. વેન એટલે ક્યારે, તમે ક્યારે આવશો? When will you come. સમય માટે આવે. વેર એટલે ક્યાં, સ્થળ, જગ્યા માટે આવે. તમે ક્યાંથી આવશો? ફ્રોમ વેર, ક્યાંથી? From where. Y એટલે શા માટે. હાવ એટલે કેવી રીતે, કેમ. હુમ એટલે કોને. જો હુમ એટલે કોને અને હુમ ઓલ એટલે કોને કોને, તમે કોને કોને બોલાવ્યા? Whom all did you call. With whom કોની સાથે. ફોર હુમ કોના માટે. અબાઉટ હુમ કોના વિશે. વિચ એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે. કયો મોબાઈલ, કયું ગીત, કયું મૂવી, કયો હીરો. હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું. કોના પપ્પા, કોનું બાઈક, કોની ગાડી, કોનો ભાઈ, કોના રૂપિયા, કોનો મોબાઈલ. How many એટલે કેટલા, ગણી શકાય, સંખ્યા માટે આવે. How much એટલે કેટલું, ગણી શકાય નહીં, પ્રવાહી જથ્થા માટે આવે. How far એટલે કેટલું દૂર, અંતર માટે આવે. પરંતુ આજે પહેલો દિવસ છે, તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેલેન્જ આજે તમને ટુ બી અને આજે તમને ટુ બી વર્તમાન, ભૂત, ભવિષ્ય આજીવન નહીં ભૂલાય. હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH અને પ્લસમાં પ્રેક્ટિસ. આ પીડીએફ ફાઇલ એકદમ ફ્રી, 5 ગ્રુપમાં શેર કરી નાખો please. I need your support. તમે મને સપોર્ટ કરતા રહ્યો, 20 દિવસમાં ચેલેન્જ, હું તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. ચેલેન્જ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. રાત્રે 1 વાગે સૂવું છું, સવારે 3 વાગે ઉઠું, આખો દિવસ પીડીએફ ફાઇલ બનાવું. ચાલો હવે આજે હવે તમે જુઓ, તમે જોઈ શકો છો, તમે જુઓ તો ખરા. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. ચાલો થઈ જાવ તૈયાર. હવે અહીંથી આપણે જોઈએ છીએ, હું લખીશ કાંઈ નહીં હો. સંપૂર્ણ પીડીએફ ફાઇલ એમને એમ જ છે. 5 ગ્રુપમાં શેર કરો, પીડીએફ ફાઇલ ફ્રી, આખા ગુજરાતમાં ફેલાવી દો. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો. ચાલો ટુ બીના રૂપ. તો ટુ બીના રૂપનો ઉપયોગ થાય ક્યારે? જો ટુ બી અને ટુ હેવના રૂપ અંગ્રેજી ગ્રામરમાં ખાસ અગત્યના છે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવાની શરૂઆત અહીંયાથી કરાય.
ટુ બી ના રૂપ અને ટુ have ના રૂપ ખાસ અગત્યના છે. ટુ બી ના રૂપ, આમાં મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન આવે. મુખ્ય ક્રિયાપદ એટલે આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું. ક્રિયાપદના રૂપ ને મૂળ ક્રિયાપદ ને આઈએનજી આમાં કાંઈ ન આવે, કે લપડ નહીં. સિમ્પલ સાદા વાક્ય. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. તમે પણ પ્રથમ દિવસે કરોડો વાક્ય બનાવશો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટુ બી કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, શું દર્શાવે? સ્થળ, લોકેશન અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે, વિશેષણ દર્શાવે છે. હું મોરબીમાં છું, I am in Morbi. હું મોરબીમાં હતો, I was in Morbi. હું મોરબીમાં હઈશ, I will be in Morbi. ચાલો, ટુ બી નું વર્તમાન કાળનું રૂપ છે એમ is R. To બી નું ભૂતકાળનું રૂપ છે વોઝ વર. ટુ બી નું ભવિષ્યકાળનું રૂપ છે will be. ચાલો, વર્તમાન કાળમાં આવા શબ્દ આવતા હોય, છે, છો, છીએ, છું. હું ખુશ છું, તમે ખુશ છો, આપણે ખુશ છીએ, તે ખુશ છે, હું ખુશ છું. ભૂતકાળમાં હતો, હતી, હતું, હતા. હું ખુશ હતો, તમે ખુશ હતા, તેણી ખુશ હતી. ભવિષ્યમાં શું? હું ખુશ હઈશ, તમે ખુશ હશો. બરોબર. ચાલો, હવે આમાં એમ is R છે તો તમે જોઈ શકો છો આઈમાં એમ આવે, હી, શી, ઇટ એકવચનમાં ઇઝ આવે, વી, you, they બહુવચનમાં આર આવે. ઇઝમાં જે આવતું હોય એ જ ભૂતકાળમાં વોઝમાં આવે. He, she, it, he, she, it એમાં વોઝ આવે. વી, you, they એમાં અહીંયા આમાં વર્તમાન કાળમાં આર આવે છે, ભૂતકાળમાં શું આવી જાય? વર. વી, you, they બહુવચનમાં વર. અને આઈ એટલે હું, આપણે કેમાં આવી? એકલા એક વચનમાં, આઈમાં શું આવે? વોઝ. અને આમાં કાંઈ લપટ નહીં. કોઈ પણ કર્તા હોય હાગમટે સપરિવાર ભવિષ્યમાં, કોઈ પણ કર્તા હોય હાગમટે સપરિવાર ભવિષ્યમાં, બધાયમાં will be. ચાલો, હવે તમે જુઓ, તે ઘરે છે, તે ઘરે છે છોકરા માટે તે એટલે હી, એમાં શું આવે? ઇઝ. જો he is home ન થાય તો શું થઈ જાય? તે ઘર છે, તે ઘરે છે. કોઈ પણ સ્થળે હોય તો એટ આવે. At office, at bus station, at school, at home. તે ઘરે છે, he is at home. હીમાં શું આવે? ઇઝ આવે. હવે ભૂતકાળમાં જો તે ઘરે છે, he is at home. તે ઘરે હતો, he was at home. તે ઘરે હશે, he will be at home. તમે જુઓ તો ખરા, એક જ વાક્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, ડબલ્યુ એચ અને ત્રણેય કાળમાં. હવે તે ઘરે નથી તો નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. અને સહાયકારક ક્રિયાપદ કહેવાય, આના પછી નોટ આવી જાય. અને સહાયકારક ક્રિયાપદ કહેવાય, આના પછી નોટ આવી જાય. અને વિલ બીમાં વિલ પછી નોટ.
હવે યાદ કરો, મેં તમને કીધું આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, જીતવું, રખડવું, ભાટકવું, હુઈ જાવું, ઘોટાઈ જાવું, ખાવું, ગરચવું, આ બધા મુખ્ય ક્રિયાપદ છે. અને am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, આ બધા સહાયકારક ક્રિયાપદ છે. આ બધા પછી નોટ આવે. તે ઘરે છે, He is at. તે ઘરે છે, He is at home. અહીંયા મૂકી દો નોટ. તે ઘરે નથી, He is not at home. તે ઘરે હતો, He was at home. તે ઘરે ન હતો, He was not at home. તે ઘરે હશે, He will be at home. તે ઘરે હશે નહીં અથવા તે ઘરે નહીં હોય, He will not be at home. Will પછી નોટ અને પછી બી. ચાલો, હવે કયું આવશે? એ પહેલા નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી જ આવે છે. આમાં એમ is R પછી not, was વર પછી not, will પછી નોટ. અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ આવી જાય છે. આમાં આ આગળ, આમાં આ આગળ, આમાં આ આગળ. શું તે ઘરે છે? Is he at home? Is he at home? શું તે ઘરે હતો? Was he at home? શું તે ઘરે હશે? Will he be at home? આ તો બીજા નંબરમાં. આ મારા વિડીયો જોયા, હોશિયાર થઈ ગયો, પેલા નંબરમાં આવી ગયો, પેલા નંબરમાં આવી ગયો બધુંય. બીજા બધાને ધક્કો દઈ દઈએ, મારા ભાઈ આગો જા, આગો જા. તો Is he at home? ચાલો, હવે હુ હંમેશા ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં. જો તે ઘરે છે, He is at home. કોણ ઘરે છે? હુ એટલે કોણ. કોણ ઘરે છે? Who is at home? કોણ ઘરે હતું? Who was at home? કોણ ઘરે હશે? Who will be at home? Who એટલે કોણ, એક વચન. હુ ઓલ એટલે કોણ કોણ, બહુવચન. ચાલો, હવે આપણે જોઈએ હકાર વાક્ય, નકાર, પ્રશ્નાર્થ. પીડીએફ ફાઇલ ફ્રી માટે 5 ગ્રુપમાં શેર કરી નાખો. હું તમારા માટે પીડીએફ ફાઇલ જો કોઈ પ્રકારનો ચાર્જ નથી, પણ તમારા માટે હું આટલી મહેનત કરતો હોય તો તમારે પ્લીઝ 5-5 ગ્રુપમાં શેર કરી નાખો. એકવાર ક્લિક કરી નાખો, બધા ગ્રુપમાં શેર કરી નાખો, પૂરું. તમારે જે પીડીએફ ફાઇલ જોતી હોય આ 20 દિવસ માટે, 20 દિવસ 20 ટોપિક 20 પીડીએફ ફાઇલ બધી ફ્રી. બધામાં આના જેવું હશે, હકાર, નકાર, પ્રશ્નાર્થ, વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, પ્લસમાં તમને લાસ્ટમાં પ્રેક્ટિસ. પણ I need your support, I want your support. મારે તમારો સાથ સહકાર જોઈએ છે, મારે તમારા સાથ સહકારની જરૂર છે. પ્લીઝ, કોઈ પ્રકારનો ચાર્જ નથી, પણ તમે 5 ગ્રુપમાં શેર કરો. ચાલો, તેણી ફ્રી છે, She is free. તેણી ફ્રી હતી, She was free. તેણી ફ્રી હશે, She will be free. હું એકલો છું, I am alone. હું એકલો હતો, I was alone. હું એકલો હઈશ, I will be alone. આઈમાં એમ આવે, હી, શી, ઇટ. હવે તમને આવડી જશે. અમે બધા, જો અમે બધા, આપણે બધા, ઈ પેલા તમે એટલે યુ, તમે બધા you all, આપણે એટલે વી, આપણે બધા we all, તેઓ એટલે ધે, તેઓ બધા they all. બધા માટે શું આવે? ઓલ. અમે બધા we all. વ્યસ્ત છીએ બહુવચનમાં are, we all are busy. અમે બધા વ્યસ્ત હતા, We all were busy. અમે બધા વ્યસ્ત હશું, We all will be busy. તેઓ બધા નવરા છે. નવરા માટે પ્રોપર શબ્દ છે આઈડલ. આઈડલ એટલે નવરું, આઈડોલ એટલે મૂર્તિ અને આઈડિયલ એટલે આદર્શ. તેઓ બધા નવરા છે, They all are idle. તેઓ બધા નવરા હતા, They all were idle. તેઓ બધા નવરા હશે, They all will be idle. તે ભૂલકણો છે. તમે જોવો તો ખરા, ભૂખડ, ખાઉધરો, રોતલ, હસમુખો, ડાયો, મહેનતુ, આવા શબ્દ મેં તમને લાસ્ટમાં આપ્યા છે. તમારા માટે તનતોડ મહેનત કરીને આ વિડીયો સિરીઝ અને પીડીએફ ફાઇલ બનાવી છે. પ્લીઝ તમે 5 ગ્રુપમાં શેર કરી નાખો અને અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તે ભૂલકણો છે, He is forgetful. Forgetful એટલે ભૂલકણો. તે ભૂલકણો હતો, He was forgetful. તે ભૂલકણો હશે, He will be forgetful. તમે બધા મહેનતુ છો. તમે બધા એટલે you all. મહેનતુ એટલે diligent. You all are diligent. તમે બધા મહેનતુ હતા, You all were diligent. તમે બધા મહેનતુ હશો, You all will be diligent. તમે હોશિયાર છો, You are clever. તમે હોશિયાર હતા, You were clever. તમે હોશિયાર હશો, You will be clever. હું થાકેલો. હવે નકાર વાક્ય. હું થાકેલો છું, I am tired. હું થાકેલો હતો, I was tired. હું થાકેલો હોઈશ, I will be tired. પણ નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. હું થાકેલો નથી, I am not tired. હું થાકેલો ન હતો, I was not tired. હું થાકેલો હોઈશ નહીં, I will not be tired. તમે જો તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો. ચાલો, મારો ભાઈ. જો મારો ભાઈ my brother, તમારો ભાઈ your brother, તેનો ભાઈ his brother, તેણીનો ભાઈ હર બ્રધર. મારો ભાઈ મોરબીમાં નથી, My brother is not in Morbi. મારો ભાઈ મોરબીમાં ન હતો, My brother was not in Morbi. મારો ભાઈ મોરબીમાં હશે નહીં, My brother will not be in Morbi. મારી બહેન બીકણ નથી. મારી બહેન my sister is not coward એટલે બીકણ અથવા ટીમિડ એટલે પણ શું થાય? બીકણ.
મારી બહેન બીકણ ન હતી. My sister was not coward. મારી બહેન બીકણ હશે નહીં. My sister will not be coward. હવે પ્રશ્નાર્થ વાક્ય, સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ જોઈ પેલા. તે આજે હાજર છે. He is present today. તે આજે હાજર નથી. He is not present today. શું તે આજે હાજર છે? Is he present today? શું તે કાલે, એટલે શું તે ગઈકાલે હાજર હતો? Was he present yesterday? શું તે આવતીકાલે હાજર હશે? Will he be present tomorrow? તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો મારા વાલા. શું તેઓ બીમાર છે? તેઓ એટલે ધે, એમાં આવે are. Are they sick? શું તેઓ બીમાર હતા? Were they sick? શું તેઓ બીમાર હશે? Will they be sick? હવે હુ એટલે કોણ એક વચનમાં, હુ ઓલ એટલે કોણ કોણ બહુવચનમાં. કોણ ગેરહાજર છે? Who is absent? કોણ ગેરહાજર હતું? Who was absent? કોણ ગેરહાજર હશે? Who will be absent? કોણ કોણ ઘરે છે? જો કોણ કોણ બહુવચન, Who all are at home? કોણ કોણ ઘરે હતું? Who all were at home? કોણ કોણ ઘરે હશે? Who all will be at home? હવે ડબલ્યુ એચ, હવે શું આવશે? ડબલ્યુ એચ. હવે શું આવશે? ડબલ્યુ એચ. ડબલ્યુ એચમાં પહેલે આવતો હોય ડબલ્યુ એચ શબ્દ, પછી સહાયકારક ક્રિયાપદ કાળ મુજબ am, is, are, was, were, will, પછી કર્તા, પછી જે અન્ય શબ્દ હોય તે અન્ય શબ્દ. ચાલો, તમે ક્યાં છો? ક્યાં એટલે શું આવે? વેર. જગ્યા માટે વેર. વેર. તમે એટલે યુ, એમાં આવે are. Where are you? Where are you? તમે ક્યાં હતા? હવે આવડી જાય. તમે ક્યાં છો? Where are you? તમે ક્યાં હતા? Where were you? તમે ક્યાં હશો? Where will you be? ચાલો, તમે શા માટે મોડા છો? શા માટે એટલે why. Why are you late? તમે શા માટે મોડા છો? Why are you late? તમે શા માટે મોડા હતા? Why were you late? તમે શા માટે મોડા હશો? Why will you be late? તમે જુઓ તો ખરા, એક જ વાક્ય ઉપરથી તમે કરોડો વાક્ય બનાવી શકો છો. ચાલો, અમારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મારા પપ્પા આજે ઓફિસે છે. મારો ભાઈ કાલે મોરબીમાં હતો. અમે આવતીકાલે ગોવામાં હશું. તમે જોયું, આમાં ક્યાંય આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, જીતવું, રમવું મુખ્ય ક્રિયાપદ ન આવે. આઈએનજી, એસ, એસ કાંઈ ન લાગે. પેલા દિવસે તમે બાકાજીકી બોલાવશો. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. હવે આપણે બોલી, હું ફ્રી હોઉં, I am free. હું ફ્રી હતો, I was free. હું ફ્રી નહીં હોય, હું ફ્રી હઈશ નહીં, I will not be free.
હું બીમાર છું, I am sick. હું બીમાર હતો, I was sick. હું બીમાર હઈશ, I will be sick. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. હવે તમે જો આ ત્રણેયનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો મારા વાલા. ચાલો, તમે જો તો ખરા, તમારા માટે હો, તમારા માટે જ, તમારા માટે હું આ એ શબ્દ છે એ લઈ આવ્યો હોઉં. કોઈ પણ અલગ અલગ કર્તા લઈ લ્યો. તમે જો તો ખરા, ઘરે બેઠા બેઠા પ્રેક્ટિસ કરો, કોઈ પણ કર્તા લઈ લ્યો. I, we, you, they, he, she, it. ચાલો, ઢગલાબંધ વાક્ય છે, સોરી, ઢગલાબંધ શબ્દ છે. 30 કરતા વધારે શબ્દ મેં તમને પ્રેક્ટિસ માટે આપ્યા છે. ચાલો, ફ્રી એટલે ફ્રી, અલોન એકલું, હેપી એટલે ખુશ, સેડ ઉદાસ, હતાશ, નિરાશ, પ્રેઝન્ટ હાજર, એબસન્ટ ગેરહાજર, બ્રેવ બહાદુર, લોયલ વફાદાર, ટાયર્ડ થાકેલો, હંગરી ભૂખ્યો, ઓનેસ્ટ પ્રામાણિક, ક્લેવર હોશિયાર, આઈડલ નવરું, પુઅર ગરીબ, હમ્બલ નમ્ર, ગ્રીડી લોભી, એંગ્રી ગુસ્સે, લેઝી આળસુ, કાઇન્ડ દયાળુ, સિલી મૂર્ખ, ફોરગેટફુલ ભૂલકણો, આઈડિયલ આદર્શ, કાવર્ડ ડરપોક, નર્વસ ચિંતિત, લેટ મોડું, અર્લી વહેલું, સિક બીમાર, અ ટીચર એટલે શિક્ષક. મારા પપ્પા શિક્ષક છે. My father is a teacher. મારો ભાઈ એન્જિનિયર હતો. My brother was an engineer. A doctor. Stubborn એટલે જીદ્દી. મારો મિત્ર જીદ્દી છે. My friend is stubborn. Candid હસમુખો, નિખાલસ, હસતો હોય તે, હસમુખો ચહેરો હોય તે. ટોકેટિવ વાતુડા, વાતો બહુ કરતા હોય તે. બેચલર કુંવારો, ગ્રમ્પી રોતલ અને કન્ફ્યુઝડ મૂંઝાયેલો. તમે જોયું, ટુ બી વર્તમાનકાળ એમ is R, ભૂતકાળ વોઝ વર, ભવિષ્ય will be. આજીવન ભૂલાશે નહીં. મુખ્ય ક્રિયાપદ ક્યાંય નું આવે. નકાર વાક્યમાં સહાયકારક ક્રિયાપદ પછી નોટ, પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય. આમાં તમને ડબલ્યુ શબ્દ પણ આવડી ગયા, સર્વનામનું કોષ્ટક પણ આવડી ગયું, હકાર નકાર પ્રશ્નાર્થ વાક્ય પણ આવડી ગયા અને કોષ્ટક પણ આવડી ગયું. આજથી 2020 સિરીઝ શરૂ થઈ ગઈ છે. અને હા, પીડીએફ ફાઇલ ફ્રી. વોટ્સઅપ ગ્રુપમાં 7567778020 ઉપર તમે અત્યારે જ જોઈન થઈ જાઓ. તમે પણ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો, તમારા તમામ મિત્રોને ગ્રુપમાં એડ કરી દો. પીડીએફ ફાઇલ ફ્રી 5 ગ્રુપમાં શેર કરો, સ્ક્રીનશોટ મોકલી આપો એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો, તમને વિડીયો કેવો લાગ્યો નીચે તમે કોમેન્ટ કરી નાખજો. આ સિરીઝ કેવી છે તમે નીચે કોમેન્ટ કરી નાખજો. આ ખાલી ફક્ત ટ્રેલર છે, પિક્ચર અભી બાકી હે. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમે મને સપોર્ટ કરતા રહ્યો, ચેલેન્જ, હું તમને 20 દિવસમાં અંગ્રેજી બોલતો કરી દઈશ. અને હા, આ વિડીયોમાં દરેક વ્યક્તિ પાસે 10 10 સબસ્ક્રાઈબર્સની આશા છે, તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. Keep supporting.
ટુ બી વર્તમાન કાળ એમ is R, ભૂતકાળ વોઝ વર, ભવિષ્ય will be. ખાલી ટુ બી છે, હજી ટુ have, બારે બાર કાળ, બધાય modals, modals plus be, modals plus have, પ્લસમાં મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, નીડવાળા વાક્ય, બધું સંપૂર્ણ આવી જશે. 20 દિવસ, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ. તમે તમામ પીડીએફ ફાઇલને જોતી હોય તમારે તો ગ્રુપમાં શેર કરતા રહ્યો, પાંચ પાંચ ગ્રુપમાં સ્ક્રીનશોટ મોકલી દો, પીડીએફ ફાઇલ ફ્રી. નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને મજા આવી, સમજાઈ ગયું. તો ચાલો, તમે એક જ વાક્ય 12 રીતે બનાવી શકો છો, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, બરાબર? ચાલો, હા, તો નીચે કોમેન્ટ કરી નાખજો. મળીએ આવતીકાલે. એ પહેલાં 2020 સિરીઝમાં તમે પણ ચોક્કા છક્કાની રમઝટ બોલાવશો અને ક્લીન બોલ્ડ નહીં થાવ. તમે પણ ચોક્કા છક્કાની રમઝટ બોલાવશો 2020માં. આજે પહેલો દિવસ, તમને વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો, આવતીકાલે મળીએ. આની જેમ જ બાકાજીકી બોલાવી દઈએ. તો આવતીકાલે મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.